નમસ્કાર સાથીઓ, લોકસભાની આ છોટાઉદેપુરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય જશુભાઈ રાઠવા છે અને હું મારા 137 છોટાઉદેપુર વિધાનસભાના મતદાર ભાઈઓ બહેનોને, શુભેચ્છકોને, ટેકેદારશ્રીઓને, પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, સમાજના, વિવિધ સમાજના સૌ આગેવાનોને વિનંતી કરું છું કે 7મી તારીખે આપ આપનો કિંમતી અને પવિત્ર મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આદરણીય જશુભાઈ રાઠવાના કમળના નિશાન ઉપર આપી અપાવી તેમને વિજયી બનાવશો એવી આપ સૌને પ્રાર્થના કરું છું. અને આપનો વોટ એ છોટાઉદેપુરનું ભવિષ્ય બનાવવા માટે, છોટાઉદેપુરની વિકાસની ગતિ તેજ કરવા માટે હશે અને રાષ્ટ્ર નિર્માણમાં હશે. એમ કરીને પણ આપ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડો એ જ નતમસ્તક વિનંતી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.